D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કોયલી ગામે આવેલ સેન્ટ પોલ સ્કૂલમાં વાર્ષિક રમત ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. વડોદરા શહેર નજીક આવેલ કોયલી ગામે સેન્ટ પોલ સ્કૂલ આવેલી છે. આ સ્કૂલમાં અંગ્રેજી અને માધ્યમિક વિભાગનો વાર્ષિક રમત ઉત્સવ યોજવામાં આવ્યો હતો. આ રમત ઉત્સવમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના બંને વિભાગના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ દ્વારા પરેડ અને ડ્રીલ કરીને વિવિધ ઇવેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ઓથોરિટી ડેવલપમેન્ટના અધિકારી વિસ્મય વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારબાદ રમતોમાં વિજયી બનેલા વિદ્યાર્થીઓની ટ્રોફી, મેડલ તથા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સ્કૂલના ટીચર્સ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દોડવાનું છે.